નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શિક્ષક ભરતી પ્રક્રિયા જે ચાલી રહી છે એની અપડેટ જોવાના છીએ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ ચૂંટણી કમિશનર શ્રી રાજ્ય ચૂંટણી આયોગ ગુજરાતને એક રજૂઆત કરી છે કે જે કંઈ પણ આ ભરતી પ્રક્રિયા શરૂ છે અત્યારે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, જૂના શિક્ષકની ભરતી, તો આ તમામ ભરતી જે છે એ ચાલુ રાખવા માટે મંજૂરી માટેની રજૂઆત કરવામાં આવી છે. તો શું છે રજૂઆત, આવો જોઈએ. તો સાહેબ શ્રી જય ભારત સાથે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ગુજરાત રાજ્યની સરકારી ગ્રાન્ટેડ શાળાઓના વિષયમાં દર્શાવ્યા અનુસાર વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, જૂના શિક્ષક તથા આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસ તથા ત્યારબાદ ક્રમશઃ જાહેરાત આપી વર્તમાનમાં ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. તો વર્તમાનમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતા આચારસંહિતાના કારણે આ ભરતી પ્રક્રિયા સ્થગિત કરેલ છે. આ મોટાભાગની ભરતી પ્રક્રિયા સંપૂર્ણ મેરિટ તથા સિનિયોરિટીના આધારે પારદર્શક રીતે થાય છે. આ ભરતી પ્રક્રિયા શરૂ થયા ઘણો લાંબો સમય થયો છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય, બોર્ડ પરીક્ષા, બોર્ડની જાહેર પરીક્ષાનું પરિણામ, બોર્ડ પરીક્ષા બાદ પ્રવેશ તથા શિક્ષણને ધ્યાનમાં રાખીને આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તે જરૂરી છે. શરીરને સ્વસ્થ તથા કાર્યરત રાખવા જે રીતે ખોરાક જરૂરી છે તેમ કાયમી શિક્ષક એ શાળા માટે જરૂરી છે. તો મિત્રો, ખૂબ સુંદર રજૂઆત છે. વર્તમાનમાં આચારસંહિતા લાગ્યા પછી કેટલીક ભરતીની જાહેરાત આવી, ઉચ્ચ અધિકારીઓની બદલી થઈ, પોલીસ ભરતી પ્રક્રિયામાં આચારસંહિતાની અસર થતી ન હોય તો ફક્ત શિક્ષણ સાથે જોડાયેલી જગ્યા ઉપર આચારસંહિતા કેમ? જે અંગે વિવિધ જિલ્લા એકમમાંથી તથા ઉમેદવારોની માંગ અનુસાર ભરતી સ્થગિત ન રાખવા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની નમ્ર વિનંતી છે. તો મિત્રો, ભરતી સ્થગિત ન રહે અને ઝડપથી ભરતી પ્રક્રિયા શરૂ થાય. ઘણો લાંબો વિલંબ થઈ ચૂક્યો છે, ભરતી ઘણી લેટ થઈ ગઈ છે, તો આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. પ્રક્રિયા તો શરૂ થઈ શકે છે મિત્રો, કદાચ ઓર્ડર ન આપે પરંતુ ભરતી પ્રક્રિયા શરૂ થઈ શકે છે. ક્રમિક ભરતી કરવાનો હોવાથી ખૂબ જ લાંબો સમય વીતી જાય એમ હોય, જો ઝડપથી પ્રક્રિયા શરૂ કરવામાં આવે તો ઉમેદવારો જે રાહ જોઈને બેઠા છે એમને એનો લાભ મળે માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આવી અન્ય શિક્ષક ભરતીની લેટેસ્ટ અપડેટ આ ચેનલમાં સૌપ્રથમ મૂકવામાં આવે છે, તો ચેનલને જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને ગમે તો લાઇક કરો, આપણા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને તમામને માહિતી મળે આ વિશે. મળીએ છે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.